Padara Mujpur પાસે મહીસાગર નદી ઉપરનો બ્રિજ ધરાશય થતા 3ના મોતની આશંકા. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા પાદરા તાલુકાના મુજપુર પાસેનો ગંભીરા બ્રિજ વહેલી સવારે ધરાશય થતા ચકચાર મચી જવા પામી છે. બ્રિજ ધરાશય થતા 3થી 4 વાહનો નદીમાં ખાબક્યા હતા. ઘટનાને લઈ સ્થાનિક રહીશો, ફાયર બ્રિગેડ, પોલીસ, જિલ્લા કલેક્ટર ઘટના સ્થળે દોડી આવી બચાવ કામગીરી હાથ ધરી છે. પુલ ધરાશય થતા સ્થાનિક ધારાસભ્ય પણ ઘટના સ્થળે દોડી આવી સ્થિતિની સમીક્ષા કરી હતી. હાલમાં ઘટનાને લઈ 3 જણાના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ ફાયર બ્રિગેડ અને સ્થાનિક પ્રશાસન દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
શોર્ટ્સ લીધા ને?
બાપુ, શું ઘટના હતી અને કઈ રીતનું છે?
જી, આજે સવારમાં જે ઘટના બની છે જે ખૂબ જ દુઃખદ ઘટના છે. હાલ સૌ કોઈ આ બચાવ કામગીરીમાં લાગેલા છે. ફાયર બ્રિગેડની ટીમ છે, પોલીસ સ્ટાફ પૂરેપૂરો છે, કલેક્ટરશ્રી છે, તમામ લોકો અને સૌથી મોટો સહકાર એ સ્થાનિકોનો છે. સ્થાનિકોની મદદથી હાલ બચાવ કામગીરી ચાલી રહી છે.
બાપુ, આમાં કેવું મૃત્યુઆંક કેવો સામે આવ્યો?
મૃત્યુઆંક લગભગ હાલ ત્રણેક જેવા મૃત્યુ થયા હોય તેવું જણાઈ આવે છે અને પૂરી બચાવ કામગીરી પૂર્ણ થશે ત્યારબાદ જ ચોક્કસ આંકડો જાણી શકાશે.
શું નામ છે અને શું છે આખી ઘટના?
પડિયા રાવજીભાઈ દલપતભાઈ, મુજપુર દરિયાપુરા.
શું હતું? કેટલા જણ છે?
અંદર 7થી 8 જણ હતા.
તમારા પરિવારમાં કોણ કોણ છે?
મારા પરિવારમાં 5 જણ.
એટલે ક્યાં જતા હતા? ક્યાંથી ક્યાં જતા હતા?
જતા હતા બગદાણા.
ક્યાંથી જતા હતા? ક્યાં?
દરિયાપુરાથી બગદાણા જતા હતા.
હાલ શું પરિસ્થિતિ છે?
હાલ તો આ દેખાય એવી.
શોધખોળ ચાલી રહી છે.
હા.
સર, શું ઘટના હતી અને કઈ રીતનું હતા? શું પ્રાઇમા ફેસિસ છે આપણી પાસે?
જેમ આપણે જોઈ શકીએ છીએ તેમ આજે અમારે સવારે લગભગ 8 વાગ્યાની બાજુ અમારી પાસે રિપોર્ટ આવેલા હતા કે ભાઈ ગંભીરા બ્રિજનું એક સ્પાન પડી ગયો છે, એટલે અમે તાત્કાલિક અહીંયા ઘટના સ્થળે આવી ગયા છે. પ્રાઇમરી ચારેક જેટલા વાહનો કંઈક અંદર ગરકાવ થયા દેખાઈ રહ્યા છે, એટલે
કેટલો કોઈ મોતનો આંકડો છે?
મોતનો આંકડો સર અત્યારે મારી પાસે નથી, વહીવટી તંત્ર પાસે.
સાહેબ, આ બ્રિજ ક્યારે બન્યો હતો અને એનું લાઈફ કેટલો ટાઈમ ડ્યુરેશન હતી?
બ્રિજ લગભગ 1985-86માં બનેલો છે અને લગભગ 40 વર્ષ જેવું આ બ્રિજને થયું છે.
સાહેબ,
40 વર્ષ.
જી ના, બ્રિજનું તો જનરલી લાઈફ 100 વર્ષની હોય છે, એટલે બ્રિજમાં 40 વર્ષ પૂરા થયા છે, પણ એનો સમયગાળો પૂરો નથી થયો હજી.
સમયગાળો પૂરો થઈ ગયો તો પણ કેમ એનું ફરી નિર્માણ ના થયું?
સર, પરંતુ અનેકવાર આ બ્રિજ છે તે જર્જરિત થયો. 3 વર્ષથી અમારા દ્વારા છે તે મીડિયા દ્વારા છે તે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો. આખરે બંધ કરવાની માંગ પણ જિલ્લા પ્રમુખ હાલ કોંગ્રેસના છે તેઓ દ્વારા કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન.
સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયેલો હતો અને ફૂટપાથ.
સર, આ ઘટના કોની જવાબદારી છે?
પહેલાં એક પ્રશ્નનો જવાબ આપો. જે ગયા વર્ષે અમને જે માલુમ પડેલું હતું અને ગયા વર્ષે ઓલરેડી એના ઉપર વેરિંગ કોટની ઉપર માસ્ટિક અસફાલ્ટ અને ફૂટપાથ રિપેરિંગની બધી કામગીરી કરવામાં આવેલી હતી અને હાલમાં ચાલુ વર્ષે બી જે ખાડાને એવું ત્યાં બ્રિજમાં દેખાયું હતું, મેં માસ્ટિક આસફાલ્ટમાં ડેમેજ હતું અને એની રિપેરિંગ બી આપણે
સાહેબ, એનો સમયગાળો પૂરો નતો થયો તો પડ્યો કેવી રીતે?
મારી પાસે
એટલે એ અત્યારે અમે એની તપાસ કરીને પછી આગળની કાર્યવાહી તમને જવાબ આપી શકીએ છીએ.
સર, બ્રિજ બંધ કરાવવા માટે કોઈ પણ વ્યક્તિ માંગ કરે ત્યારે જ બંધ કરવાનો હોય કે પછી
ના, એટલે અમારે રિપોર્ટમાં બી કોઈ એવું મેજર ડેમેજ નથી બ્રિજમાં અને જે વેરિંગ કોટ અને એમાં જે નુકસાન હતું એ ઓલરેડી ગયા વર્ષે જ અટેન્ડ થઈ ગયેલું હતું અને એમાં ચાલુ મરામતમાં અત્યારે અમારી પાસે જે મોન્સૂનમાં બી જે ડેમેજ આવેલું હતું વેરિંગ કોટ અને એમાં માસ્ટિક આસફાલ્ટમાં.
આટલી મોટી દુર્ઘટના ઘટી, શું જવાબદારી લો છો?
સાહેબ, આપના કહેવા
કારણ કે તંત્રની કોઈ ભૂલ હોઈ શકે છે.
પ્રાથમિક અહેવાલ અમને ખબર પડે કે ભાઈ શું કારણથી આ પડ્યો છે એ પછી જ હું કંઈક જવાબ આપી શકીશ આમાં.
સાહેબ, આપના કહેવા પ્રમાણે આ પુલ જર્જરિત ખરો કે નહીં?
ના, જર્જરિત નથી.
હજુ પણ જર્જરિત નથી
પડ્યો કઈ રીતે? પણ આટલી મોટી ઘટના સાહેબ છે કે જર્જરિત નથી?
આપણો વિભાગ જવાબદારી લે છે સાહેબ
એની લાઈફ
હજી બી આપણે ઢાક પીછોડો,
આ ઘટના બાબતે?
સાહેબ.
હજી બી આપ ઢાક પીછોડો કરી રહ્યા છો સાહેબ,
3-3 વર્ષથી સાહેબ,
એવું નહીં,
હજી બંધ નથી
3-3 વર્ષથી અમારા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા, અત્યંત જર્જરિત છે બ્રિજ.
તમારો વિભાગ,
અનેક વાર જે અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા તેમ છતાં તંત્રની આંખે આમ બ્રિજ ના દેખાયો, કારણ કે જો બંધ કર્યો હોત તો આટલી મોટી દુર્ઘટના ના બની હોત.
ગયા વર્ષે જ એના માટે રિપેરિંગને બધું કામગીરી કરવામાં આવેલી હતી અને
સાહેબ, હજી બી ઢાક પીછોડો કરો કે જર્જરિત નતો?
સાહેબ, તમારો વિભાગ જવાબદારી લે છે આ ઘટના બાબતે?
એકવાર અહેવાલ આવે કે શેના કારણે થયું છે ત્યાર પછી અમે કોઈ બી જવાબ આપી શકીશું.